પ્રમુખ સ્વામી મહારાજને સન ઓગણીસો ને પચાસમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. એ વાતને બે હજાર ને પચીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એની સ્મૃતિ રૂપે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય જીવન, એમના કાર્યો, એમના પ્રદાનો, એમના સદગુણો, એ બધાની સ્મૃતિ કરવા માટે આ પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ ઉજવવામાં આવશે. સાતમી ડિસેમ્બરે રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ સેન્ટર ખાતે સાંજે સાડા પાંચથી આઠ દરમિયાન આ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુદેવ અને સંસ્થાના પ્રમુખ અધ્યક્ષ એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં યોજાશે. આ કાર્યક્રમ ભારતના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એ બધાની ઉપસ્થિતિમાં યોજાશે. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંતો અને હજારો હરિભક્તો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે એક વિશેષ આયોજન એ પણ છે કે પ્રમુખ સ્વામી મહારાજના જે સદગુણો છે એની સુવાસ આપણને અનુભવાય એટલા માટે પંચોતેર વર્ષ નિમિત્તે પંચોતેર નૌકાઓનું એક સુંદર, જેને આપણે ડેકોરેટિવ ફ્લોટ્સ કહી શકીએ, એ ડેકોરેટિવ ફ્લોટ્સ સાબરમતીના નીરમાં તરશે અને એમાં પ્રમુખ સ્વામી મહારાજના ગુણોની સ્મૃતિ કરવામાં આવી છે, જે આપણા સનાતન ધર્મના શાસ્ત્રોએ વર્ણવેલા ગુણો છે.